જય જવાન જય કિસાન. કેમ છો બધા, મજામાં ને? તો આજે આપણે ગામમાં નવો પ્લોટ લીધો, તો ત્યાં આપણે દુકાનો બનાવવાની છે. એટલે જો અત્યારે આપણે આ બધું જૂના મકાન હતા એ બધા પાડી છે.
મોબાઈલ લ્યો.
આપણે સરકારી મંડળી રહી પોલીથળ, એ જ રોડ ઉપર આપણે પ્લોટ લીધો છે, ત્યાં આપણે દુકાનો બનાવી છે. એટલે આજ તારીખ છે એકત્રીસ તારીખ છે અને આજ આપણે પાડવાનું ચાલુ કર્યું છે. વરસાદ નહોતો એટલે જેસીબી પણ આવી ગયું છે. સવારનું કામ ચાલુ છે પાડવાનું. અત્યારે તો હમણાં થોડીક વારમાં પડી જાય બધું. હવે જો એટલો જ ખૂણો બાકી રહ્યો છે, તમે જુઓ. પેલાનું તો એટલું મજબૂત થોડુંક હતું તોય પડતું નથી. તમે જુઓ કેટલા બકેટ મારે તોય હલવાનું નામ નથી લેતું.
હમ
એટલું મજબૂત તો હવે થાય જ નહીં. પેલામાં તો પેલાનું બહુ મજબૂત થતું. અંદાજિત આપણે પચાસ વર્ષ જૂનું હશે આ બધું. એ અત્યારે પાડી છે, જોઈ લ્યો. હા, જોઈ લ્યો, ભડાકો થયો, જોઈ લ્યો. સવારનું જેસીબી પાડવાનું ચાલુ કર્યું છે. અત્યારે સાડા ચાર જેવો ટાઈમ થયો છે. હવે પડવી ગયું છે બધું. એટલે હવે કાલથી પાછું આ બધું ઈટું ને બધું ટ્રેક્ટરું ને જેસીબી આવશે એટલે પાછું બધું સાફ થઈ જાય. સાફ થઈ જાય પછી તમને પાછો વિડીયો બતાવીશ, તમે આગળ આગળ જોતા રહ્યો. ને તમારા ગામમાં કેવો કમોસમી વરસાદ પડ્યો છે અને કેવું આપણા ખેડૂત ભાઈઓને નુકસાન થયું છે એ પણ કોમેન્ટ કરજો. અમારે તો બહુ કંઈ વાંધો નથી આવ્યો અમારા ગામમાં. તમારે ગામમાં કેવો વાંધો આવ્યો છે એ આપણને કોમેન્ટ કરી દેજો, એટલે અમને પણ ખબર પડે. તમે આગળ જોતા રહ્યો.
ભૂંગળાનો હે.
હું કહું?
બોલો થોડું.
હાલો, જો આપણે આ સ્લેબ પાડી અને માંડ પડી, લોખંડ તો હાવ કાટી ગયું હતું. જોઈ લો, જેસીબીથી માંડ માંડ બધું પડતું હતું, દા નહોતું દેતું.
ભૂંગળાનો હે, ભૂંગળાનો ભૂંગળાનો વાયર છે જાહેરાતના.
એટલે ઈટું ને બધું સારું નીકળ્યું, કારણ કે જૂનવાણી જે ચણતર હોય એ બહુ મજબૂત હોય. જ્યાં શટરનું એક નીકળ્યું અને બધા શાકના બારી દરવાજા હતા એ બહુ મસ્ત હતા, પણ આપણે થોડુંક ફર્યું રહી જતું હતું અને મેળે નહોતું આવતું, એટલે બધું આ વીખી નાખ્યું. એટલે નવેસરથી બધું કોલમ બીમવાળું થઈ જાય અને આપણે આખો મોલ જ બનાવવાનો છે, એટલે કાંઈ દુકાનો નાની નાની કાંઈ કરવાની નથી, આખું મોલ જ થઈ જાય કોલમ બીમ માથે.
લક્ષ્મણા લઈ લેતો માં મેલ લે, માં મેલ લે.
એટલે જૂનું બધું કાઢી નાખ્યું, નકર હજી પાંચ દસ વર્ષ કાંઈ થાય એમ નહોતું.
ફેરી વાયર નીકળે એમ છે. બોલો,
પણ બધી નાની નાની મકાન હતા, ત્રણ દુકાનો હતી અને પાછળ વળી ફર્યું રહી જતું હતું, એટલે આપણે એ કાંઈ મેળ વગરનું હતું, બધું પાડી નાખ્યું.
ભૂંગળાનો હે.
એટલે નવેથી બધું થઈ જાય અને મેન રોડ ઉપર છે.
ના ના, પાવર વગરનો હોય.
ચાલો આપણે આ વીડિયો.